હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ વિચારધારાનું કેન્દ્ર કયું છે, આ વિચારધારા મળે છે ક્યાંથી?
સેવન્થ ડે સ્કૂલની દુર્ઘટના બાદ હજી એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે શું આ દુર્ઘટના પાછળનું કારણ હિન્દુ મુસ્લિમનો વિવાદ હોઈ શકે છે? કેમ કે જ્યાં સુધી આપણે જોયું હતું ત્યાં સુધી આ વિદ્યાર્થી મુસ્લિમનો હતો અને એને ખાલી અને ખાલી સબક શીખવાડવા માટે આ વસ્તુ કરી હતી. ત્યારે વધુ વિગતથી ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વીઆર લાઈવ અને હું આપની સાથે જ્યોતિકા. સેવન્થ ડે સ્કૂલમાં આ હત્યા બાદ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે હજુ એક સવાલ ઊભો થઈ રહ્યો છે કે શું આ દુર્ઘટના પાછળનું કારણ હિન્દુ મુસ્લિમનો વિવાદ હોઈ શકે છે કે નહીં? કારણ કે સ્કૂલનો વિદ્યાર્થીનું કહેવું એવું છે કે તે વિદ્યાર્થીને નોનવેજ ખવડાવવામાં આવ્યું હતું અને ખાલી ને ખાલી એક ધક્કો મારવાની બાબત પર આ હત્યા કરવામાં આવી છે. કેમ કે તેને સબક શીખવાડવું હતું કે તેને તેને ધક્કો કેવી રીતે મારી દીધો, ત્યારે સ્કૂલની અંદર ચાકુ લાવવામાં આવી અને આ હત્યા કરવામાં આવી છે. ત્યારબાદ આ ઘટના બાદ વિદ્યાર્થીઓનું એવું પણ કહેવું છે કે સ્કૂલમાં દારૂ, ડ્રગ્સ અને ગાંજો પર પરાણે લાવવામાં આવતો હતો અને પરાણે વિદ્યાર્થીઓને દેવામાં આવતો હતો. ત્યારે આ વિષય ઉપર વિદ્યાર્થીઓએ એવું પણ કીધું છે કે તે જે નયન નામક વિદ્યાર્થી છે તેને પરાણે નોનવેજ ખવડાવવામાં આવ્યું હતું અને નોનવેજ ખવડાવ્યા બાદ આ હત્યા કરવામાં આવી છે. ત્યારે આ મામલે વિશ્વ હિન્દુ પરિષદના નેતા ધર્મેન્દ્રભાઈનું શું કહેવું છે, આવો સાંભળીએ.
જુઓ, આપણે પણ વિદ્યાર્થી કાળમાંથી પસાર થયેલા લોકો છીએ. મિત્રો મિત્રોમાં, વિદ્યાર્થીઓમાં, ક્લાસમેટોમાં નાની મોટી માથાકૂટો આપણા વખતે પણ થતી હતી, પણ આવી હત્યાના વિષયો નહોતા થતા. મેં એટલા માટે એક શબ્દ પ્રયોગ કર્યો કે આ કોઈ સામાન્ય ઘટના નથી, સામાન્ય હત્યા નથી, સામાન્ય હત્યા કરી દેવામાં નથી આવી. પરંતુ હું સ્પષ્ટ માનું છું, આ ઇસ્લામ જેહાદી વિચારધારા પ્રેરિત હત્યા છે. ઇસ્લામની જેહાદી વિચારધારા આમાં કારણભૂત છે. આજે ચૌદ પંદર વર્ષના બાળકને ઘરમાં ઇસ્લામની કટ્ટરતા પાઈ અને નયનને કાફિર સમજી અને મારી નાખવામાં આવ્યો છે. હું એમ કહેવા માંગુ છું કે કોઈ પણ વિચારધારાની પાછળ કોઈને કોઈ શાસ્ત્ર રહેતું હોય છે. હું જ્યારે સર્વ સુખીન સંતુ સર્વ સંતુ નિરામયાની વાત કરું છું ત્યારે મારા વેદો મારા ધ્યાનમાં આવતા હોય છે. હું જ્યારે કુણવંતો વિશ્વ માધ્યમની વાત કરું છું, અહમ અમૃતાસ્ય પુત્રમની વાત કરું છું, ત્યારે મારા વેદો મારા નજર સામે આવે છે. હું જ્યારે યુદ્ધાય કૃત નિશ્ચય કોંતયની વાત કરું છું ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતા મારા ધ્યાનમાં આવે છે. નિશિચરહીન કરહું ભૂમિની જ્યારે વાત કરું છું ત્યારે મારી રામાયણ મારા ધ્યાનમાં આવે છે. પરંતુ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ વિચારધારાનું કેન્દ્ર કયું છે, આ વિચારધારા મળે છે ક્યાંથી?
ત્યારે શું હોઈ શકે છે આ દુર્ઘટના પાછળનું કારણ, તે તો હવે આપણને જ્યારે આ વસ્તુની કાર્યવાહી થાય ત્યારે જ ખબર પડે. ત્યાં સુધી આ વિષય ઉપર તમારો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ વીઆર લાઈવને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.